નમસ્કાર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારી khedut Madad channel છે અને સબસ્ક્રાઈબ કરી લેજો, તાકી આવા જબરજસ્ત વીડિયો તમને મળતા રહેશે. તો કલકત્તી તમાકુની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે, જે પ્રગતિશીલ ખેડૂત છે. તો પહેલાંમાં પહેલું તમને રિઝલ્ટ બતાવી દઈશું. રિઝલ્ટ બતાવો મિત્રો, જુઓ પત્તાની લંબાઈ જુઓ તમે, એક નંબર છે. એની ગ્રીનરી, વિકાસ, પત્તું જુઓ, એકદમ ક્વોલિટી નંબર છે. આ દરેક પત્તા જુઓ તમે, આ બતાવે છે, જુઓ છે એક નંબર. એક નહીં, તમે બધી જ જગ્યાએ જુઓ, પાંદડું છે એક નંબર, ક્વોલિટી નંબર. જુઓ આ બતાવો, એકદમ ચમકદાર એની ગ્રીનરી જુઓ, દરેક જગ્યાએ બતાવો, આ બધું બતાવો, જોઈ લો ક્યાં એકદમ પત્તું જાડું થાય, જુઓ નસો જાડી થાય છે, એક નંબર ક્વોલિટી જુઓ તમારે, એની ક્વોલિટી જુઓ, એકદમ આમ લીસું પાનું અને પત્તું જો એકદમ જાડું છે, જેથી ખેડૂતનું શું ઉત્પાદન વધે તમારે 25થી 30%. આ નહીં તમે આ જો એક જગ્યાએ નહીં જો, આ પત્તું જુઓ છે, એક નંબર ક્વોલિટી છે, કોઈ પણ જાતનો કોકડવાત નહીં, એકદમ ફ્રેશ પાનું છે. દરેક જગ્યાએ જુઓ છે, કોઈ પણ જાતનો કોકડવાટ નહીં, એની ગ્રીનરી વિકાસ છે, બધી જ જગ્યાએ જોઈ લો તમે, એક ધારી તમાકુ આખા ખેતરમાં જોવા મળશે છે, એક નંબર ક્વોલિટી. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. લક્ષ્મણભાઈ રમેશભાઈ પરમાર.
લક્ષ્મણભાઈ રમણભાઈ પરમાર. કયું ગામ?
રમેશભાઈ, દેગામ,
બે ગામ. ઓકે, અને તાલુકો કયો લાગે?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
તાલુકો એમનો નડિયાદ લાગે અને જિલ્લો ખેડા લાગે. તો આ તમારે કેટલા વીઘામાં ખેતી કરેલી છે કલકત્તીની?
હવા વીઘા.
હવા વીઘાની અંદર એમને કલકત્તી તમાકુની ખેતી કરેલી છે. શું નામ તમારું?
લક્ષ્મણભાઈ રમેશભાઈ પરમાર, દેગામ.
લક્ષ્મણભાઈ. ઓકે, તો લક્ષ્મણભાઈ, આ તમે કેટલા વીઘામાં ખેતી કરેલી છે કલકત્તી? સવા વીઘામાં.
સવા વીઘા.
ઓકે, તો આ તમારી તકલીફો શું હતી પહેલા?
વિકાસ નતો પહેલા.
પહેલા વિકાસ નતો, બરાબર છે. તો તમે કઈ વસ્તુનો ઉપયોગ કર્યો બતાવજો, જે દવા વાપરી છે આપણી એ.
નતો દવા. આ દવાનો
આ કઈ રીતે વાપરેલું છે તમે?
આવું પાણીમાં આપેલું છે પહેલાં ખડ હંગાત.
ખડવાળી ત્યારે પાણી સંગાત એમને આપેલું છે ભૂમિ પરિવર્તન ખાતર. કેટલી વાર વાપર્યું આ?
આવું બે વાર.
બે વાર વાપરેલું છે. અને આ છંટકાવ કેટલી વાર કર્યો તમે?
આ
આ આપણી એમને એક પેસ્ટ વર્ગો છે અને ક્રોપ પરિવર્તન. આ કેટલી વાર છંટકાવ કર્યા?
આનો એક વાર કર્યો, એક જ વાર.
એક જ વાર ખાલી છંટકાવ કરેલો છે. હવે એક વાર છંટકાવ કરી અને એક વાર ખાતરમાં આપ્યા પછી તમને તમાકુની અંદર શું ફેરફાર શું લાગે, શું ફાયદાઓ થયા?
વિકાસ વધારે થયો,
વિકાસ સારામાં સારો થયો. આમ પાંદડામાં કેવું લાગે તમે?
પાંદડા જાડાનો સારા.
પાંદડા એમના જાડા થયા અને મતલબ પત્તાની લંબાઈમાં વધારો થયો, ઘેરાવો જબરજસ્ત થાય, બરાબર છે. બતાવો કઈ કઈ રીતનું રિઝલ્ટ મળ્યું તમને બતાવો.
પાંદડા
જો પાંદડા મોટા થાય છે, લંબાઈમાં વધારો થાય છે, પહોળાઈમાં વધારો થાય છે.
મોટા.
તમે દરેક તમાકુ જોઈ લો, એમની પાછળ પણ છે એક નંબર. જો પાંદડું મોટું થાય આપણી દવા મારવાથી, ક્રોપ પરિવર્તન, એનો વિકાસ સારામાં સારો થાય, ગ્રીનરી થાય, બરાબર છે. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોટસ ખાતર કહેવાય, 16 જાતના હમણાં ખાતર આવે. તમારી કલકત્તી તમાકુની અંદર જેટલા પોષક તત્વો જોવે ટોટલી આ ન્યુટ્રિશન પૂરા પાડે છે આપણું ભૂમિ પરિવર્તન, જે તમને 250માં મતલબમાં એક વીઘામાં પાણી સાથે કોઈપણ ખાતર જોડે મિક્સ કરીને આપી શકો છો. અને બીજું આપણે એમને લીધું છે પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન. તો આ ક્રોપ પરિવર્તનનું કામ શું છે કે એની ગ્રીનરી જાળવી રાખે, પત્તાની લંબાઈમાં, પહોળાઈમાં, જાડાઈમાં પત્તું જાડું કરે, નસો જાડી કરે અને ઉત્પાદનમાં ખેડૂત 25થી 30% ઉત્પાદનમાં વધારો કરે. આ તમારે લેવાનું છે 20થી 25 ml. બીજું અમને લીધું છે આપણું પેસ્ટ વર્કો. તો આ પાનને જબરદસ્ત તમારે ઘેરાવો, પાનને જબરદસ્ત મોટું કરે, ફાડવાનું કામ કરે. અને બીજું તમારે જે કોકડવાટ ના આવવા દે, ચોચડી ના આવવા દે, કોઈ પણ ચૂસ્યા પ્રકારની જીવાતને અંદર એટેક થવા દેશે નહીં. 15થી 18 દિવસ લગીન તમારી કલકત્તીની પ્રોટેક્શન રાખશે. ઓકે, તો આ એમને લીધું છે 20થી 25 ml. તો લક્ષ્મણભાઈ, તમારે જે અત્યારે કલકત્તીની ખેતી કરે છે ખેડૂતો, એમણે તમારો સંદેશો શું પાઠવશે કે આ દવા વપરાય કે ના વપરાય?
વાપરવી જોઈએ.
બરાબર. કેટલા ટાઈમથી આપણી દવા વાપરો છો?
2 વર્ષ.
2 વર્ષથી આપણી દવા વાપરે છે. ગઈ સાલ દૂધીમાં કેટલી વાર મતલબ વાપરેલી ને?
વાપરેલું.
કેટલા લાખની દૂધી થયેલી?
1.5 લાખ.
1.5 લાખની આપણી દૂધીમાં પ્રોડક્ટ વાપરેલી, મતલબ 1.5 લાખની દૂધી થયેલી એમને. બરાબર છે. આપણી કન્ટિન્યુ દવા વાપરેલી ને તમે?
કન્ટિન્યુ રાખવી.
બરાબર. મતલબમાં વાડી ખલાસ થતાં સુધી આપણી આ પ્રોડક્ટ વાપરેલી, 1.5 લાખની એમની દૂધી થયેલી અને એમને જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
રિઝલ્ટ કેવું મળે?
સારું.
બરાબર છે. 2 વર્ષનો એમનો આપણી દવામાં અનુભવ છે, સારામાં સારા રિઝલ્ટ મેળવ્યા છે, સારામાં સારા પરિણામ મેળવ્યા છે. અને દવા તમને કોને આપેલી?
મયુરભાઈ.
મયુરભાઈ આપેલી. અને આ કોને? ચિરાગભાઈ.
ચિરાગભાઈ.
તો આ ચિરાગભાઈ એમને આપેલી દવા. તો ચિરાગભાઈ, તમારું નામ અને નંબર આપો.
મારું નામ ચિરાગભાઈ રમેશભાઈ વ્યાસ છે. મારું ગામ દેગામ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. મારો મોબાઈલ નંબર છે 8140229464.
ઓકે, તો આ ચિરાગભાઈ જે દેગામ ગામના છે, તમારે આ પ્રોડક્ટની માહિતી જોઈતી હોય, પ્રોડક્ટ જોઈતી હોય તો એમને તમે સંપર્ક કરી શકો છો. કઈ રીતે વાપરવી, કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી, તો પૂરેપૂરી તમને માહિતી આપશે ચિરાગભાઈ વ્યાસ. બરાબર છે. તો એકવાર ફરીવાર રિઝલ્ટ બતાવી દો મિત્રો. જુઓ, એકદમ લીલીછમ, પાંદડા જબરજસ્ત મોટા, લાંબા, જાડા, પહોળા. જુઓ, એક નંબર. અને એક ધારી તમાકુ જોઈ લો, પૂરેપૂરા ખેતરમાં જુઓ છે, જબરજસ્ત પરિણામ મળ્યું છે, એક નંબરનું રિઝલ્ટ છે.
જે આપણી દવા 2 વર્ષથી કન્ટિન્યુ વાપરે છે.
100% રિઝલ્ટ છે.
ઓકે, તો લક્ષ્મણભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. જય પરિવર્તન.
જય પરિવર્તન.